રિંગરોડ પર આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ગેરઇરાદાપૂર્વક નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરતા સમાજના આગેવાનો રોડ પર આવી વિરોધ પ્રદર્શન કરી આરોપીને કાયદેસરની સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી. શહેરના ઉધના દરવાજાથી માન દરવાજા જતા રસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આવેલી છે. તેમના ગળા પર કોઈક ટીખળખોરે કાળું કપડું બાંધી દેતા સમાજના લોકો POLICE સ્ટેશન પહોંચ્યા હતા. સલાબતપુરા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. POLICE સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ ઉધના દરવાજા રિંગ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકેલી છે. આ પ્રતિમાને કોઈ વ્યક્તિએ ગળે કાળું કપડું બાંધી દીધું હતું અને સાંજે તેની ઉપર કોઈકનું ધ્યાન જતા સમાજના અગ્રણીઓને વાત કરી હતી અને જોતજોતામાં સમાજના લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા. બાદમાં સલાબતપુરા પોલીસને જાણ કરતા પોલીસે સીસીટીવી સહિતના ફૂટેજ ચકાસી તપાસ હાથ ધરી છે. કાળું કપડું કોઈ ટીખળખોર રાતના સમયે બાંધી ગયો હોય તેવું લાગે છે.
जी, आपका नाम?
मेरा नाम भदंत धम्म रक्षित महाथेरो है। मैं भीमनगर त्रिरत्न बुद्ध विहार में रहता हूँ। मैं बौद्ध धर्म का गुरु हूँ। बोलो।
गुरु जी, क्या समस्या है, क्या लेके रजूआत आए हो आप सलाबतपुरा?
मैं ऐसा बोलना चाहता हूँ,
बोलो बोलो आप।
बाबा साहब बाबा साहब भारत का गौरव है। बाबा साहब ने भारत के लिए, सबके लिए अच्छा काम किया है। तो ये जो विरोध करते हैं, ये सबसे पहले तो पी आई, कमिश्नर साहब, POLICE का काम है कि बाबा साहब की रक्षा करना। केवल बाबा साहब का समाज ही रोड पे उतरता है और उसके साथ ना जाने कितना क्या क्या प्रशासन भी गलत करती है। बाबा साहब का अपमान हुआ तो पूरे भारत ने इसका विरोध करना चाहिए, क्योंकि बाबा साहब एक का ही नहीं है, पूरे भारत का है। तो हम भी अब ये देखते हैं सारे बाबा साहब का समाज ही, जब भी बाबा साहब पे अपमान होता है, ऐसी अपमानजनक घटना होती है, तो बाबा साहब का समाज ही आगे आता है, वही बदनाम होता है, मार खाता है। तो सभी कमिश्नर, POLICE, जितने भी भारत के, जितने भी GUJRAT के हैं, सभी भारत के जितने भी कर्मचारी हैं, उन्होंने सबने विरोध करना चाहिए, क्योंकि बाबा साहब ने केवल हमारे लिए नहीं किया है, पूरे भारत का उद्धार किया है। बाबा साहब ने किसी का अपमान, किसी का विरोध नहीं किया, पक्ष नहीं लिया है, पूरे भारत का उद्धार किया, पूरा भारत का संविधान लिखा है। तो ऐसा अपमान नहीं होना चाहिए। POLICE प्रशासन और सभी भारत की जनता को इसका विषय विरोध करना चाहिए और ऐसी घटना फिर न हो, ऐसी सावधानी रखना चाहिए और ऐसे कर्म करने वाले को, ऐसे अपमान करने वाले को कड़ी से कड़ी सजा दे, ऐसी सजा दे कि दोबारा वो भारत का महापुरुषों का कभी अपमान कर ना पाए।
આજે
એક મિનિટ જી, આપનું નામ?
સુરેશભાઈ સોનાવણે, માજી મ્યુનિસિપલ કાઉન્સિલર, સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ અગ્રણી, SURAT.
શું આ આખી મેટર હતી ને હમણાં કાંઈ વાત?
આજે અમને પાંચ વાગે ખબર પડી કે ભારત રત્ન ડૉક્ટર આંબેડકરની પ્રતિમા જે રિંગ રોડ ખાતે આવેલ છે, એમાં કોઈએ કાળો કપડો કોઈ કાળો કપડો એમના ગળામાં નાખી દેતા લોકો ઉશ્કેરાઈ ગયા છે અને બહુ મોટો ટોળો ત્યાં ત્યાં ભેગા થઈ રહ્યું છે અને તમે તત્કાળ આવી જાઓ. એટલે અમે તરત જ તો દોડી આવ્યા. ત્યાં આદરણીય પી પીઆઈ શ્રી જાડેજા સાહેબ, એસીપી શ્રી જાડેજા સાહેબ, ગઢવી સાહેબનો પોલીસનો કાફલો પોલીસનો કાફલો ત્યાં ઊભો હતો અને બધાને સમજાવવાની કોશિશ કરતા હતા.
સલાબતપુરા શું રજૂઆત લઈને આવ્યા છો?
સલાબતપુરા કે ભાઈ, આજે ઘટના ઘટી છે, બાબા આંબેડકરજીના પ્રતિમાને વારંવાર આવા કલંકિત કરવાનું કાર્ય કેટલાક મનુવાદી, જાતિવાદી માનસ ધરાવતા લોકો કરે છે અને ફરિયાદ આપવા છતાં ગુનેગારને પકડવામાં આવતા નથી. ત્યાં સીસી કેમેરાની વ્યવસ્થા નથી, ત્યાં બાજુમાં POLICE પ્રોટેક્શન નથી, માટે આ બનાવ વારંવાર બને છે અને સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજની લાગણી દુભાય છે. યુવકોમાં એક પ્રકારનો જોશ આવી જાય છે. એક પ્રકાર યુવકોમાં એવું લાગે છે કે બાબા સાહેબનું અપમાન કેમ, બીજા નેતાઓનું કોઈ અપમાન કેમ થતું નથી? અને માટે અમારા સમાજ રસ્તા પર આવી જાય છે.
જી, આપકા નામ?
જી, મારું નામ સાગર બી સાલુંકે છે.
સાગરભાઈ, શું છે આ પ્રોબ્લેમ હતી ને ક્યાં આવ્યા છો તમે?
જે બે ત્રણ મહિનાથી વાર ઘડી આવા બનાવ બને છે. બાબા સાહેબ આંબેડકરજીની જે પ્રતિમા છે રિંગ રોડ ખાતે, આ પ્રતિમા પાસે કોઈને કોઈ દારૂની બાટલ મૂકી નહીં જઈએ છે, ભાજપાના ઝંડા ચશ્મામાં ફસાવી નહીં જઈએ છે. અને અત્યારે તો આવી ઘટના છે કે બાબા સાહેબને જે ગળામાં બ્લેક કલરનું મફલર બાંધીને ગયું છે, આ કડોકડ જાતિવાદ દર્શાઈ રહ્યો છે અને લોક સમાજને ભડકાવવાનું કૃત્ય કરવામાં આવ્યું છે. અને બાબા સાહેબનું જે આત્માન છે, આ આંબેડકરી બૌદ્ધ સમાજ કોઈ પણ વસ્તુ સહન કરશે નથી. અને આ જે POLICE પ્રશાસનની જે લાપરવાહી છે, જે અમારા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ કહે છે કે જે ચોવીસ કલાકમાં જે ટ્રાફિકના મેમો ઓનલાઈન અમારા સુધી આવી જઈએ છે, તો આ જ વસ્તુ કે જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન થાય તો ત્રણ મહિના અગાઉ અમે લોકો અરજી આપેલી હતી તો પણ તથા આરોપી મળતું કેમ નથી? આ એકદમ GUJRAT માં જ નથી, આ પૂરા ભારતભરનું અપમાન જેવી વસ્તુ છે. અમે GUJRAT મોડલ બનાવવા માંગતા હોય અને આ GUJRAT મોડલમાં આટલા મોટા મહાન પુરુષ જે સંવિધાન રચયિતા છે ભારતનું અને જે વિશ્વનું ગૌરવ છે, આ વ્યક્તિનું અપમાન કરવામાં આવે તો પણ અમારા ગૃહમંત્રી ઊંઘેલા હોય અને કોઈ પણ પ્રકારની કોઈ કાર્યવાહી ના હોય. પણ અત્યારે અમારો આંબેડકરી સમાજ ઊંઘશે નથી અને જે લોકોએ ઈંટનો જવાબ અમે લોકો પથ્થરથી આપીશું અને અગર કાનૂની કાર્યવાહી નહીં થાય તો અમે અમારા રીતે અમને આંદોલન કરવાનું ખબર છે. અઢારસો અઢાર એના ઇતિહાસ છે. આ વસ્તુ અમે સરકારના ધ્યાનમાં લાવીશું. જય હિન્દ, જય ભીમ.